ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? છે ને તમે મારા વાળની કોઈ કમેન્ટ ના કરતા. હવે આ થઈ ગયા છે શિંગડા જેવા વાળ, બેબી શિંગડા વાળ થઈ ગયા છે. આગળથી ને પાછળથી હારા ને આગળથી શિંગડા, એટલે બેબી શિંગડા હોય ને એના જેવા વાળ થઈ ગયા છે. તો એવું બધું ચાલે છે અત્યારમાં. મોર્નિંગમાં ચાલે છે મારો ને મમ્મીનો બ્રેકફાસ્ટ. પપ્પાને થઈ ગયો, પ્રાંશુને થઈ ગયો. હવે આ તો મારો તો સેકન્ડ ડોઝ છે. મમ્મીને છે ને આપણે ભાખરીના રિવ્યૂ લઈએ. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કે સારું ને?
બહુ સારું હો.
શું કે ભાખરી કેવી બની?
ભાખરી તો મસ્ત, બહુ સરસ, રૂ જેવી.
રોજ એવી ને
શું નાખ્યું તું?
નાખી હતી ત્રણ ભાખરીમાં ત્રણ ચમચા મલાઈ.
ત્રણ ચમચા મલાઈ?
હા.
ત્રણ ચમચા?
હા,
અરે રે, તો તો રૂ જેવી જ થાય ને બંસી.
ભાઈવીને
બહુ સરસ, ક્યાંય અટતી નથી, એમ નીચે ઉતરી જાય ગાય ઘા.
ઉતરી જાય ને એટલે જ નાખી હતી. સાસુને ફિટ તો રાખવા પડે ને.
તેલ કરતા મલાઈ સારી, પણ ત્રણ ચમચાની મલાઈનું ઘી કેટલું થાય હો.
સારી ને થાય ને એ તો મને ખબર, પણ હવે શું થાય, હવે નાખતા જ નખાઈ ગઈ.
સારું જ ને.
મેં તો લાઈને હવાર હવારમાં સાસુને ઇમ્પ્રેસ તો કરવા પડે ને એટલે જ નાખી.
સારું સારું લા.
એ બે ચમચા જ નાખી હતી, વરી મેં લાઈને એક વધારે નાખ દઉં મેં કીધું.
ના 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 ના, સારું સારું. તમ તમારે તમને જી ઠીક લાગે, યોગ્ય લાગે એ સરસ, બહુ મસ્ત ભાખરી એટલે ભાખરી.
સારું ને એમ ને તો વાંધો નહીં. ચાલો બધા ભાખરી ખાવા. તમે પણ ટ્રાય કરજો એકવાર મલાઈ નાખીને. કેમ મમ્મી? એ એ અને આ છે ને કાલ અમારું આ છે ને
હમ. અહીંયા આવી જાય, અહીંયા આવ.
ડ્રોવર છે, કાલે બેઝિનમાંથી નીચે પાણી પડ્યું હતું, ડ્રોવર સાફ કરીને બધું રાખ્યું હતું. અને આ ભાઈને છે ને સવારે મારે બીજું કામ કરવામાં રહીને એમાં લેટ થઈ ગયું.
આ બાજુ લઈ લે, આ બાજુ લઈ લે, અહીંયા આવ.
અને આ ભાઈને જો મોજ પડી ને દાદીએ મૂકી દોઢ.
આ બાજુ આવ ને, આ બાજુ આવી જા.
એ એ એ દાદી બાવડું ઝાલીને લઈ આવ્યા, વાયડો થતો હતો પાછો મારી પાસે તો સીધો ના હાલે, એટલે દાદી પાસે જ સીધો હાલે. ઓય ચંપુ, બધાને જય શ્રી કૃષ્ણ કહી દે.
ચાલો રમો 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 પ્રાંશુ રમો, એમ કરો એટલે જાય. અલે અલે ખાઈ લે, ગાંઠિયો ખાવો છે મારે.
જય શ્રી કૃષ્ણ. ગાંઠિયો ખાવો છે?
હા
પ્રાંશુનું જમવાનું છે ને મારા ઉપર એ જો રબર તો જો એનું પાછળ લટકે છે.
હા કરે. ચાલો આ બાજુ આવી જાઓ, ચાલો આ બાજુ આવી જાઓ.
મમ્મી લાઇટ બંધ કરી દીધી, પણ છે ને એક વાત કહું તમે હે ને મમ્મી એવું કયો મને કે લાઇટ બિલ આવે બિલ આવે, પણ એક વાત કહું મમ્મી, લાઇટ બંધ કરી દો ને તો આમાં ક્લિયરિટી સારી ન આવે, એટલે છે ને આપણે થોડીક હા તે એમાં શું વાંધો, મુંજાઈ હું ગયા,
હવે હવેથી લાઇટ બિલ તાર ભરવાનું. હાલો હા ચાલુ કર દો બધી.
પણ આમ થોડુંક છે ને ક્લિયરિટી સારી આવે.
હમ
તો બસ હવે આજ માટે આટલો જ છે. વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કર દો ચાલુ.
ચેનલ પર નવા હોય તો જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. લે
બધાને કયો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ટુ કે થર્ટ ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીમાં ટુ કે પૂરા કરી દેવા, શું કેવું?
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો વાલીડાવ. જય શ્રી કૃષ્ણ. હમણાં બે હજાર કમ્પ્લીટ થઈ જશે હો, તમારા બધાના આશીર્વાદ.
હા.